ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી જિલ્લામાં વિવિધ કાર્યક્રમોના ભાગરૂપે નશા મુક્ત ભારત મેરેથોન નમો યુવા રન આણંદ ટાઉન હોલથી વલ્લભ વિદ્યાનગર ભાઈકાકા સ્ટેચ્યુ સુધી 3.5 કિલોમીટર મેરેથોન યોજાઈ. આ મેરેથોનમાં આણંદ ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલ, આણંદના સાંસદ સભ્ય મિતેશભાઈ પટેલ, આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, કરમસદ આણંદ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર SK Garwal, police જવાનો તેમજ યુવાનો, મહિલાઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકો આ નમો યુવા રનમાં જોડાયા હતા. આ તમામ યુવાઓ દ્વારા ડાન્સ કરી ઉજવણી કરવામાં આવી હતી.
આજનો કાર્યક્રમ.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર જ્યારે સેવા પખવાડિયા તરીકે ઉજવાતો હોય અને પૂરા ભારત દેશમાં દરેક નાગરિક જન્મદિવસ નિમિત્તે કંઈક ને કંઈક કાર્યક્રમ કરતા આવે છે, ત્યારે નમો યુવા રન આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા દ્વારા ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમમાં આદરણીય સંજયભાઈ, આપણા જિલ્લા અધ્યક્ષ આદરણીય યોગેશભાઈ, પથિકભાઈ અને પૂરા યુવાઓ જોડાયા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સશક્ત ભારત, આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત જ્યારે બનાવવા જઈ રહ્યા છે ત્યારે યુવાઓ એની સાથે હશે તો જ આ ત્રણેય સૂત્ર પૂરા થશે એવું પ્રધાનમંત્રીનું માનવું છે. ત્યારે યુવાઓ નશામુક્ત બને અને ભારત દેશને વિકસિત બનાવે, આત્મનિર્ભર બનાવે એ અભિયાન જ્યારે ચાલુ કર્યું છે ત્યારે યુવાઓને જોડી અને આણંદ નશામુક્ત બને, ભારત નશામુક્ત બને અને ગુજરાત નશામુક્ત બને એ આજે જ્યારે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે કાર્યક્રમમાં સૌ યુવાઓ જોડાયા છે એમને પણ હું વિનંતી કરીશ કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણને કહેતા હોય કે નશામુક્ત ભારત બનાવીએ, નશામુક્ત આણંદ બનાવીએ, તો એમાં સહભાગી થઈ અને નશામુક્ત બનાવીએ.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાના નામે અનેક કાર્યક્રમોનું આયોજન સમગ્ર દેશની અંદર જ્યારે થઈ રહ્યું છે, ત્યારે આજે આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા નમો યુવા રનનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદ નશામુક્ત બને, ભારત નશા મુક્ત બને એ માટે યુવાનો દોડે એના માટેનું આ નમો યુવા રનનું આયોજન આજે જ્યારે કરવામાં આવ્યું છે, ત્યારે અહીંયા આગળ ભાગ લેનાર સૌ અમારા સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આવનાર દિવસોની અંદર ભારત દેશ નશામુક્ત બને એમાં આણંદનું પણ યોગદાન હોય એ ભાવ સાથે આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ફરી વખત હું આણંદ યુવા મોરચાના પ્રમુખ પ્રતિકભાઈ પટેલ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Chirag Saiyed, Divyang News, Anand.